જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભીંડા કઢી બનાવવાની છે. તેના માટે ભીંડાને મેં ધોઈને સરસ કોરા કરીને ગોળ પીસમાં કટ કરી દીધા છે. મીડિયમ કટ કરવાના છે, બહુ પતલા નથી કટ કરવાના. આવી રીતે ભીંડાને કટ કરી લેવાના છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવાયું છે. હવે જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી રાઈ. રાઈ અને જીરુંને સરસ તતડવા દઈશું. લસણની કળી લીધી છે મેં સુધારીને અને 2 લીલા મરચાં ઝીણા કટ કરી લીધા છે. લસણની કળી લઈ લઈશું. લસણની કળીને થોડી બ્રાઉન થવા દઈશું, ત્યાં સુધી તેને સાંતરી લઈશું. લીલા મરચાં પણ લઈ લઈશું, તેને પણ તેલમાં સાંતરી લેવાના છે. લાઇટ બ્રાઉન થઈ ગયું છે લસણ. આંચ એકદમ મીડિયમ જ રાખવાની છે. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, 1 ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે. તેલમાં સાંતરી લઈશું. હવે ભીંડા આપણે તેમાં એડ કરી દઈશું ને મિક્સ કરી લઈશું, જેથી મસાલા સરસ અંદર કોટ થઈ જાય ભીંડામાં. મીડિયમ આંચ ઉપર તેને 5 મિનિટ સતત ચલાવતા રહીશું. મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. મીઠું એડ કરશું એટલે ભીંડામાંથી જે લાર વળશે તે ફટાફટ બળી જાય છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું, મિક્સ કરી લઈશું. પહેલાં આપણે ભીંડાને ચડવી લેવાના છે. મિક્સ કરી લીધું છે. તેને ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ માટે. ત્યાં સુધી આપણે કઢી માટે દહીં લઈ લઈશું. અડધો વાટકો જેટલું મેં દહીં લીધું છે, ખાટું દહીં લીધું છે.
તેને હલાવી લઈશું થોડું, જેથી એકદમ ક્રીમી થઈ જાય. મિક્સ કરી લીધું છે સરસ એકદમ. 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. તેને પણ સરસ મિક્સ કરી લઈશું દહીં સાથે. મિક્સ કરી લીધું છે સરસ. તેમાં થોડું પાણી એડ કરી દઈશું આપણે. જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે. મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે ભીંડાને ચેક કરી લઈશું. 5 મિનિટ જેવી થઈ ગઈ છે. ભીંડા એકદમ ચડી જવાયા છે, તેમાંની લાળ પણ બળી ગઈ છે. ચેક કરી લેવાનું બરાબર કે ભીંડા ચડી ગયા કે નહીં. 5-7 મિનિટમાં સરસ ભીંડા ચડી જાય છે. ભીંડાને ચડતા વાર નથી લાગતી. તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. ચડીને રેડી થઈ ગયા છે. જો થોડી વાર હતી એટલે મેં 1-2 મિનિટ માટે રાખ્યું હતું. ચડી ગયા છે, તેને એક બાઉલમાં લઈ લઈશું. કઢી માટે નોનસ્ટિક પેનમાં 4થી 5 લસણની કળીને મેં ઝીણી ઝીણી સુધારી લીધી છે. 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. હવે લસણને થોડું બ્રાઉન થવા દઈશું. લસણ તતડવા માંડ્યું છે. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું અને લીલા મરચાં મેં લાંબા પીસમાં કટ કર્યા છે તે એડ કરીશું. થોડા તેને મિક્સ કરી લઈશું. તેલમાં સરસ સંતળાઈ જાય. હવે હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી અને 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું. મસાલાને તેલમાં 1 સેકન્ડ માટે સાંતળી લેવાના છે. મસાલા બળી ના જાય તેનો ખાસ ખ્યાલ રાખવાનો છે. હવે દહીંવાળું મિશ્રણ બનાવ્યું હતું તે એડ કરી દઈશું વઘારમાં.
હવે દહીં એડ કરી છે એટલે સતત આપણે તેને ચલાવતા રહેવાનું છે, જેથી આપણું દહીં ફાટી ના જાય. સતત ચલાવતા જ રહીશું. આંચ મીડિયમ કરી દઈશું. મિક્સ કરી લીધું છે. જો, સતત ચલાવતા રહ્યા છે. મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે. હવે થોડું પાણી એડ કરી દઈશું આપણે. જેટલી તમારે ભીંડા કઢીની ગ્રેવી જોઈએ તે પ્રમાણે પાણી એડ કરવાનું છે. આપણે ખાટું જ દહીં લીધું છે. અડધા વાટકામાં આપણે દહીંમાં એક વાટકા જેટલું પાણી એડ કર્યું છે. થોડી થોડી વાર બે વાર આપણે એડ કર્યું હતું. હવે ભીંડા જે આપણે બનાવીને રેડી રાખ્યા છે તે એડ કરી દઈશું. બધા ભીંડા આપણે એડ કરી દીધા છે. તેને સરસ મિક્સ કરી લઈશું કઢીમાં. હવે એકાદ મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું, જેથી સરસ કૂક થઈ જાય આપણા ભીંડા કઢી. ઢાંકીને મૂકી દઈશું. ચેક કરી લઈશું. થઈ ગયા છે આપણે સરસ એકદમ ગ્રેવીવાળા કઢી ભીંડા બનીને રેડી થઈ ગયા છે. મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. આપણે ભીંડામાં તો એડ કર્યું હતું, પણ દહીંના ભાગનું મીઠું એડ કરવાનું છે. એકદમ બનીને રેડી થઈ ગયા છે ભીંડા કઢી. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. આ ભીંડા કઢી તમે રોટલા સાથે કાં તો પરોઠા સાથે ને રોટલી સાથે પણ બહુ સરસ લાગે છે. એકાદ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું મીઠું એડ કર્યા પછી. એકાદ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. એકદમ રેડી છે. હવે તેને આપણે સર્વ કરીશું. સર્વિંગ બાઉલ પર લઈ લીધા છે આપણે. ફટાફટ બની જતા ભીંડા કઢી એકદમ ટેસ્ટી બનીને રેડી છે. તેને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું અને ફટાફટ બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ ભીંડા કઢીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ ને ટેસ્ટી એવા ભીંડા કઢી બનીને રેડી છે. ગરમ ગરમ આ ભીંડા કઢી રોટલા સાથે તો બહુ ટેસ્ટી લાગે છે.
ખાવામાં એકદમ ટેસ્ટી એવા ભીંડા કઢી બનીને રેડી છે.